હાલો મિત્રો, વિક્રમ ઠાકોર નવી ફિલ્મ ધમાકેદાર જોવા મળશે તમને. ફિલ્મની રજૂઆત થઈ ચૂકી છે. તે ફિલ્મ છે ભોળાનો ભગવાન અને ક્યારે આવવાની છે તે જાણી લો. 8 ઓગસ્ટ રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારોમાં નવી ફિલ્મ ભોળાનો ભગવાન ફિલ્મની રજૂઆત કરવામાં આવી ગઈ છે. ટ્રેલર યુટ્યુબ ચેનલમાં પણ આવી ચૂકી છે. ફિલ્મના ટ્રેલરના રિલીઝનું સીનો આવેલા છે વિક્રમ ઠાકોરના. એક વાંસળી વગાડતો એક કૃષ્ણ ભગવાન છે અને બીજો ફાઇટ સીન છે. અને મિત્ર, આ ફિલ્મ ભોળાનો ભગવાન, આ ફિલ્મ તો મિત્રો, આ ફિલ્મમાં ભોળાના ભગવાન ફિલ્મમાં ભગવાન કેવી રીતે લોકોની મદદ કરે છે એ જાણવા મળશે આ ફિલ્મમાં. તો મિત્રો, ફિલ્મનું ટ્રેલરે આવી ચૂક્યું છે. તો ફિલ્મ આપણા સિંગર એવા કમલેશ બારોટે પણ આ ફિલ્મમાં સોંગ ગાયા છે. અને વિક્રમ ઠાકોરના દરેકે દરેક પિક્ચર સમજ્યા લાયક હોય છે, જાણવા લાયક હોય છે. તો ટૂંક જ સમયમાં આવી રહી છે વિક્રમ ઠાકોરની ફિલ્મ ભોળાનો ભગવાન. અને મિત્રો, સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.